મારી મમ્મી જ્યારે પણ જાત્રામાં કે ટ્રાવેલિંગમાં જાય ને ત્યારે એના ગ્રુપનો એક જ આગ્રહ હોય કે મરચાં તો તમે જ લાવજો, કેમ કે આ મરચાં એક પણ ટીપું તેલ વગર અને લાંબો સમય સુધી ફ્રીઝ વગર પણ કડક રહેશે. તો આજે હું તે જ રેસીપી તમારી સાથે શેર કરીશ. તો આજે આપણે વઢવાણી રાયતા મરચાં બનાવીશું. એના માટે વઢવાણી મરચાંને ધોઈને કોરા કરી લઈશું અને આ રીતે બીજ અને નસનો ભાગ કાઢી લઈશું. મરચાં બનાવવા માટે જરાય પાણી ના રહેવું જોઈએ, એકદમ કોરા કરી લેવા ખાસ જરૂરી છે, તો જ મરચાં તમારા કડક અને સારા રહેશે. હવે 2 મોટી ચમચી મીઠું, 1 ચમચી હળદર એડ કરીને મિક્સ કરી લઈશું અને ઢાંકીને 3થી 4 કલાક માટે રેસ્ટ આપીશું. વચ્ચે વચ્ચે આપણે 1થી 2 વખત હલાવતા રહીશું તો એનું બધું જ પાણી સરસ રીતે આ રીતે રિલીઝ થઈ જશે. હવે પાણીને નિતારી લઈશું અને કોઈ પણ પેપર કે કોટનના કપડા ઉપર આ રીતે મરચાંને છૂટા છૂટા કરીને એને તડકામાં કે પંખા નીચે 1થી 2 કલાક માટે સૂકવી લઈશું. તો મેં પંખા નીચે 2 કલાક માટે સૂકવી દીધા છે. મરચાં સરસ રીતે કોરા થઈ ગયા છે. હવે 2 મોટી ચમચી રાઈના કુરિયા એડ કરીશું. રાઈના કુરિયા ના હોય તો તમે રાઈને અચકચરી પીસીને પણ એડ કરી શકો છો, પણ કુરિયાનો ટેસ્ટ સરસ આવશે. 1 ચમચી મેથીના કુરિયા, 1 મોટી ચમચી હિંગ અને 2 મોટા લીંબુનો રસ એડ કરી લઈશું. થોડા એવા લીંબુના ટુકડા એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. તો ઇન્સ્ટન્ટ વઢવાણી મરચાં તૈયાર છે. તો આ મરચાં તમે થેપલા સાથે ખાશો ને તો ચાર ચાંદ લાગી જશે, એટલા ટેસ્ટી લાગશે. રોટલી પરાઠા સાથે પણ એન્જોય કરી શકો છો અને ટ્રાવેલિંગમાં આ રીતે એરટાઈટ ડબ્બામાં ભરીને લઈ જઈ શકો છો. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો.